વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે ગોંડલ રાજવી પરિવારની જે રીતે પરંપરા છે કે વિજયાદશમીમાં ખાસ કરીને શસ્ત્ર પૂજન, અલગ અલગ આયુધોના પૂજન, રથના પૂજન, હાલમાં આપણે કહી શકાય કે કારનું પૂજન, અને આ તકે ખાસ કરીને ગોંડલ સ્ટેટના જે નવલખા પેલેસ મોટી દરબાર દરબારગઢ ખાતે મોટી બજારમાં આવેલ છે, તેમાં ખાસ કરીને ગોંડલ સ્ટેટના રાજ્યગુરુ કુબેરપુરી બાપુની જગ્યાના મહંતશ્રી પણ વિશેષ ઉપસ્થિત હોય છે. એવી જ રીતે ગોંડલ સ્ટેટના જે નજીકના બધા ભાયાતો હોય છે તે ભાયાતોની પણ વિશેષ ઉપસ્થિતિ હોય છે. આ તકે ગોંડલ મહારાજા સાહેબ નેક નામદાર હિમાંશુસિંહજી સાહેબ દ્વારા અલગ અલગ શસ્ત્રો આયુધોના પૂજન કરી અલગ અલગ ગામની અંદર જે વિશેષ પૌરાણિક મંદિરો છે તેમાં વિશેષ દર્શન કરી કરી અને હજુર પેલેસ ખાતે પધારતા હોય છે. સાંજના ચાર વાગ્યાના સમયે ખાસ કરીને એક સમી વૃક્ષનું પૂજન પણ એક આમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ એક ગોંડલ રાજવી પરિવારની અઢીસો વર્ષથી વધારેની પરંપરા છે. આ પરંપરાને હંમેશા.